देखो भाइयों, हम आ गए हैं कोटेश्वर। आप देख सकते हैं हमारी गाड़ी आ गई है, स्टॉप कर दिया है पार्किंग पे। अभी हमारे सब निकल गए। अब ये पार्किंग है और यहाँ से हम जा रहे हैं कोटेश्वर महादेव के दर्शन करने के लिए। देखो हमारी गाड़ी મહીસાગર ટ્રાવેલ્સ કાનપુરથી છે, એ સિંહવાળી। चलो अब हम चलते हैं कोटेश्वर दर्शन करने के लिए, आपको भी करवाते हैं। देखो मित्रों, ये है मेन मंदिर पौराणिक સાંભળે તે અનુસાર આ મંદિર તે છે રાવણ જે કૈલાસ પર્વત પર શિવની પૂજા કરતો તે શિવ શંકર ભગવાનની તેમણે શિવલિંગ પૂજા કરવા આપ્યું હતું. તે એમ કહેવામાં આવે છે કે તેને આપી તે જે જગ્યાએ મૂકશે તે જગ્યાએ સ્થાપિત થઈ જશે. તેમ કહ્યું છે કે તે એમ કે પછી દેવો એમ કે વિચારે કે જો ભક્તિમય થઈ અને પ્રસન્ન થઈ જશે અને એમ કે ભગવાન ભગવાન એમ કે તમને વરદાન આપી દેશે, તે અમર થઈ જશે. તેમ કે સૃષ્ટિ તે લંકાપતિ રાવણ કે એટલા માટે પછી બ્રહ્માજીએ ગાયનું રૂપ ધારણ કરીને અહીંયા ખાડામાં એમ કે કરી ગયા, એમ કરીને ગાયનું રૂપ ધારણ કરીને આવેલા અને તે તે સમયે એમ કે વિમાન રાવણના વિમાન દ્વારા જતો તે તે તેની નજર પડી તો એમ કે તે એક હાથમાં શિવલિંગ રાખીને બીજા હાથે દેખાડતો પણ ના દેખાય. તેને રાવણે તો શિવલિંગ અહીંયા મૂકી દીધું, તે એમ કે અહીંયા કોટી બની ગયું અને શિવલિંગ સ્થાપિત થયું. પછી ગાયને બહાર કાઢી પણ અને પછી તે શિવલિંગ લેવા ગયું પણ કે ઉચિત ન થઈને સ્થાપિત થઈ ગયું. પછી તે ભગવાન શંકરે તેને કહેલું, તે તેને યાદ આવ્યું, પછી પસ્તાવો પણ કંઈ નહીં, તે સ્થાપિત થઈ ગયેલું એટલે ખબર ના શું કરે પછી. એટલે આ મેઇન મંદિર આ છે અને બીજું સ્થાપના કરેલું નવું મંદિર આ રહે છે. તમે જોઈ શકો છો. તમને થોડી વાર આગળના વિડીયોમાં બતાવો, તમને બને રહેજો. આ દરિયો છે, તમે જોઈ શકો, દરિયાકાંઠે આવેલું છે. હા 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 હા.
મિત્રો, આ છે નવું કોટેશ્વર મંદિર, જે નવું બંધાયું છે, સ્થાપના કરેલી છે. આ કોટેશ્વર મહાદેવ જે નવું મંદિરની સ્થાપના કરેલ છે તે તમે જે આગળ આગળ જોયું તે જૂનું મંદિર પ્રાચીન છે. ઓરિજિનલ મંદિર તમે આગળ જોયું, આ નવું સ્થાપના કરી છે. ના, ચાલો તમને કોટેશ્વર મહાદેવના દર્શન કરાવો મિત્રો. આ છે નંદી મહારાજ, તેમ કાનમાં બોલાથી આપ મનોકામના પૂર્ણ થાય છે જે માંગીએ છે. કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો મિત્રો. હેલો ફ્રેન્ડ્સ, હમ આ ચૂકે નારાયણ સરોવર. આ છે તો નારાયણ સરોવર તમે જોઈ શકો છો. આ નારાયણ સરોવર આવેલું છે, તમે જોઈ શકો છો. આ છે નારાયણ સરોવર. આપણે હવે પગ ધોઈ નાખીએ કે પાપ ધોવાઈ જાય. લોકોનું કેવું છે, હાથ પગ ધોવાથી એમ કે પાપ ધોવાય છે, તો આપણે પણ ધોઈ નાખીએ. જે આપણે કંઈક કર્યું હોય પાપ તો ધોવાઈ જાય. હેલો ફ્રેન્ડ્સ, हम आ ચુકે હે ગોધરા અંબાજી, જે અંબે માનું મંદિર છે. આ તમે જોઈ શકો છો. આ હાથી છે, જોવા લાયક સ્થળ છે. મસ્ત સારું સ્થળ છે. આ ગિરનાર ડુંગર બનાવેલો છે, તે શંકર ભગવાન ઉપર બેઠેલા છે, તે મૂર્તિ છે, તમે તમે જોઈ શકો છો. આ મેન મંદિરમાં ગોધરા અંબાજીનું અંદર દર્શન કરવા જાય છે. હું પણ કરી લઉં, તમને થોડુંક બતાવીને. આ અમે સાઈડ છે. વીડિયો મેં બના રહેજો, તમને આગળ માહિતી આપતો રહીશ. હેલો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ છે ગિરનાર પર્વત બનાવેલો છે. આ ગોધરા અંબાજીમાં જ છે, તમે જોઈ શકો છો. આ જોઈ શકો છો તમે ગિરનાર પર્વત, જે અંબેમાની મૂર્તિ જેટલો છે મોટે. આખું જે ગિરનાર પર્વત છે તેને અનુરૂપ બનાવવામાં આવેલ છે. બાકી આ છે મેઇન મંદિર મા અંબેમાનું ગોધરા અંબાજીમાં, તમે જોઈ શકો છો. આ છે વૈષ્ણોદેવી તીર્થધામનું મંદિર. આ ડુંગર જે અંદર ગુફાઓ છે, અંદર બનાવેલ છે, તે અમે તમને લઈને જાઉં છું, બતાવું છું. તમે જોઈ શકો છો.
રોહન રોહન, હા, જય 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 જય. હા, તમે જોઈ શકો છો ગુફા બનાવેલી છે મંદિર. હા હા, જય જય. અલે અલે. મિત્રો, આવી ગુફા બનાવેલી છે ડુંગરની અંદર, કોતરણી કામ કરીને તમે જોઈ શકો છો. મારી સાથે એક નાનો બાળક, મારો ભત્રીજો છે નાનો, તે ડરે છે એટલે એમ કે રડે છે. તમે તેમ છતાં હું તમને બતાવવાની કોશિશ કરું છું, તમે જોતા રહેજો. અમારો ભત્રીજો રડે છે તેમ છતાં તમને હું બતાવું છું, તો વિડીયોને લાઈક અને કોમેન્ટ જરૂર કરજો અને વિડીયોને શેર પણ કરી દેજો. અને જો તમે નવા યુટ્યુબ પર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
દેવી ચૌદ ભુવનની જીવનદાતા.
આ બધું જૈન જગ્યા છે, જે દેવી દેવતાઓનું બધું એ બતાવવામાં આવેલ છે, દર્શાવવામાં આવેલ છે.
ભૂખ લાગી હોય તો થોડો લઈ પેલાનો. એ લ્યા. ન તો વાંચી ને આ.
આ બધા યાત્રાળુઓ જાય છે એટલે હા, આ સાધુ સંતો તથા ગામનો પ્રસાદ આપે છે.
આજે રાક્ષસીનો વધ કર્યો હતો.
હાલે હાલે હાલે. હા, આ કેટલું સરસ કોતરણી કરવામાં આવેલ છે. એક ડુંગર ઊભું કરવામાં આવ્યો છે, તેની અંદર ગુફા બનાવીને કોતરણી કામ કરેલું છે, તમે જોઈ શકો છો. આ છે ગોધરા અંબાજીમાં. જો તમે પણ ના આવ્યા તો તમે આ બાજુ આવો, સૌરાષ્ટ્ર બાજુ, તો તમે અચૂકથી મુલાકાત લેજો. બહાર નીકળવાનો રસ્તો છે, આવી ગયો. જોઈ શકો છો અહીંયા મંદિર છે ઉપર. હા, આ ટોચ ઉપર મંદિર ભૈરવનાથનું મંદિર મૂર્તિ આવેલી છે. આ તમે નીચેનું પણ જોઈ શકો છો. હેલો ફ્રેન્ડ્સ, આ છે માંડવી બીચ. માંડવી બીચમાં આવી ગયા છીએ અમે. તમે જોઈ શકો છો આ સમુદ્ર છે. હા, આ પક્ષીઓ કેટલા છે. સ્કૂલના બાળકો બહુ આવે છે.
આ ફરવા લાયક મસ્ત બીચ છે. જોઈ સુંદર નજારો છે, બહુ સુંદર અને રમણીય નજારો છે. તમે જોઈ શકો છો, આ મોજા આવે છે દરિયામાં. આ કેમલ ઊંટ ઉપર બેસીને સવારી કરવાની મજા આવે છે. જોઈ શકો છો, આ બાઈક છે, ડ્રાઈવ કરવું હોય તો. આ સમુદ્રમાં મોજા આવે છે, તમે જોઈ શકો છો. તમારે શું છે ગાયો?